રામ રામ સીતારામ, જય ચાઉન માન, જય ખોડિયાર માન, જય હુરાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહ્યો. તો આપણે એક વિડીયો આપણે અપલોડ કર્યો તો લગભગ 2-3 અઠવાડિયા થઈ ગયા છે કે મને અહીંયા લાગ્યું હતું ને અહીંયા ઓપરેશન આવ્યું હતું ને 3-4 દીનું રોકાણ હતું અને શું લાગ્યું, તો આજ વિડીયોમાં તમને બધું બતાડવાનું છે. પણ તમને લાગતું છે કે આ જેવું તેવું લાગ્યું છે, તો હાલો આ ધાયલા દઈ ક્યાં કેમ કરતા જ લાગ્યું હતું હો. જો એનું આ આપણે બાવરો કાપવાનું કીધું, એ જ બાવરો આપણને માથે પડ્યો ઝાઝો. અને એ હાટું તો શું કહેવાય, વિડીયા ના હતા, કારણ કે જે હાથમાં થોડોક ઝાઝો પ્રોબ્લેમ છે એટલે એ હાટું વિડીયા ના આવતા. હાલો એ ભાઈ, હાલો હાલો. એને જાયરું કેવડી મોટી થઈ જાય જો. અને હમણે કાં તો બ્લોગ તો હમણે બનાવતા જ નથી ને એનું કારણ તો એનું મારો હાથ છે હો ભાઈ, હું હાથે આ બ્લોગ બનાવવો પડે. હાલા જાય થોડો અહીંયા હાલો. અહીંયા ઠેઠ સીધી લાગ્યું તો ગુપ્તી લાગી, ગુપ્તી તલવાર આદી કહી દો. અને ગુપ્તી તમને એક બીજા વિડીયામાં બતાડીશ કે ગુપ્તી એટલે હું. આવી ગયું પડશે. હાલો. અને કીધું વિડીયો આ કારણે ના આવતા, કારણ કે જે હાથને હમું જે નથી. જો મેં તમને એક વિડીયામાં મેં તમને કીધું હતું કે મને લાગી ગયું છે, જો એ આ કારણ છે. જો મેં તમને ઠેઠ ઓલા ચોમાસા આ જાહેર હાવ નાની નાની હતી, બરોબર? મેં તે તમને મેં કીધું હતું ને કે મુદ્દો આ બાવરો કાપવાનો છે, તો એ જ મને આ બાવરો મને હાથમાં પડ્યો આવ્યો, બહુ બાવરો આવ્યો. હાથ જો, હાથ જો, હજી આમ પ્રોબ્લેમ છે. જો આર્યું ઓપરેશન અહીંયા કન લાગ્યું જો. અને ડાયરે મારે ગણતરીમાં અહીંયા જ પડી હતી, બધું લગભગ ફગાવી નાખી દીધું તેથી. જો અને કેમ કરતા લાગ્યું, જો હું તમને કહું. પહેલાં કુવાડો લઈને હું માથે ચડ્યો અને એ ભૂલ મારી જ છે તમ તારો. અને જો આ રહી ડાયરો, જો આ રહી ડાયર કાપી હતી. એ ડાયર પછી શું કહેવાય, કુવાડીથી કાપી નાખી, બરોબર? વિશે કુવાડીથી કાપી, પછી ગુપ્તી હજાયેલી હતી, એ આપણે ચકરી આવે ને ગલેન્ડર એનથી અહીંયાથી. પછી જો એ જે જો આ ડાયર જો અહીંયા પડી, જો આ કાંટા રહ્યા, જો જો અહીંયા ડાયર હજી હમણાં પડી છે, જો અહીંયા ડાયર પડી. 2 જ મિનિટો. હા, એક હાથે તો હજી ઓલું થશે નહીં. એ આવી રહી ડાયર, 2 જ મિનિટ હો. જો ડાયર આ એક હાથે નીકળશે નહીં. જો એ ડાયર અહીંયા પડી છે, તો એ ડાયર કાપી અને પછી ગુપ્તીથી હરોળતો હતો. જેવી ડાયર હરોળી ને એ ભેગી આ મારી આ રગ રહી ને રગ એ આખી તૂટી જાય. જો એ આ જગ્યાએ તૂટી જાય, જ્યાં ખૂણો રહ્યો ને એ જગ્યાએ તૂટી જાય હતી. એટલે એ કારણથી ને એટલે વિડીયા ના આવતા ને એ બધું કારણે આજ તમને કહી દઉં ને લાગ્યું હતું મને ગુપ્તી. અને એટલે ટીપા નહોતા પડતા લોહીના, ધંધોડી રિક્ષા થતી હતી, કારણ કે ઠેઠ હાઈટ કે અડાડી દીધું ભાઈ, એટલું બધું લાગી ગયું હતું. પછી રાજકોટ રોકાણ કર્યું. હજી જો આ હાથે કાઢું, જો જો આ રીતે તમને એવું લાગે નહીં કે લાલભાઈ આવું ખોટું બોલે, આ હાથે બર થાય છે. જો એ આ ડાયર મને ઝાઝામ પડી.
જો છે ને, આ રહી ડાયર. જો ડાયર અસલ મસ્તી કરીને કાઢી લીધી છે. અને જો પેલો ઘા જો અહીંયા માર્યો, જો આ બધી કાપેલી, જો અહીંયા હોત કાપેલી ને બધું જેવું તેવું જેવું તેવું હરડતો. જો અહીંયા દસલ કાપેલું જ છે. જો અહીંયા હોત, જો જો અહીંયા કાપેલું છે ને. એ પીછે ઘા એક જો અહીંયા હોત માર્યો. જો આ હોત કાપેલું હો, 2 જ મિનિટ. જો આ કાપેલું, આ કાપવા જો ને, જો આ જે આ ગુપ્તી મેં કાપ્યું ને અસલ હેમરીથી, હેમરી આવે ને હેમરી એટલે ગલેન્ડર, એનાથી અસલ હજાવી લીધી હતી. એકથી આ પેલો ઘા માર્યો ને બીજો ઘા, ત્રીજા વેલે કાપવા ગયો ને ત્યાં નસ કપાઈ દીધો. ત્યાંથી પછી લોહીની દંદુડી ચાલુ થઈ જાય. જો એ આવી રહી ડાયર, જો છે ને કાપેલી એ ડાયર કઈ જાય રહી, મેં તમને કીધેલું જ છે. અને બ્લોગમાં થોડોક પ્રોબ્લેમ આવે માફ કરી દીજો, કારણ કે બે બે મહિનાથી બ્લોગ ના બનાવે. એ જો આવી રહી ડાયર, ઝૂમિંગ કરવો. એ આવી રહી ડાયર, બહુ એટલે બહુ માથે પડી, આખો બાવરો માથે પડ્યો આવી રહી. જો આવું છે. તો જો આ રીતના બધી ઓમ હરોળી જ નાખ્યું હતું. અહીંયા લગન જો આ થોડી થોડી ડાયર છે, બધું હરોળી જ નાખ્યું હતું. આ હરોળી નાખ્યું, કાંટા એવા આમ જો, એક જ મિનિટ હો. જો તો એ રહ્યું ને આ ડાયર મને લાગી. જો આ ડાયર છેલ્લું કાંઈ નહીં, હું કાપી નાખું. આ નાખવા જતો હું આમ જ્યાં જ્યાં શીંડા હતા ને અહીંયા તો શીંડા બુરી ગયા ને બધું બુરી ગયું. જો આ લાગ્યું, જો આ ડાયર આ ગુપ્તી આખી ખાઈ નાખી. અને પછી લોહીની દંદોડી થાય છે, અહીંથી માંડીને દંદોડી થઈ દે ચાલુ. આ લાગ્યું જો અહીંથી દંદોડી થઈ ચાલુ ઠેઠ રાજકોટ લગન. જો અહીંથી ધોળા ધોળ જેવું કરે હો. અહીંથી નિમ્માનો લોહીની દંદોડી ચાલુ જ રહી હતી ઠેઠ અહીંથી મંદડા હાથથી ઠેઠ રાજકોટ લગન લોહીની દંદોડી દંદોડી દંદોડી. થાનો જ જ્યાં હતા થાન કાંઈ ઓલું શું કહેવાય, ઝાઝુ કાંઈ કીધું નહીં કે તમે કે રાજકોટ વ્યા જાઓ. પછી અમે ગયા તાત્કાલિક રાજકોટ, અહીંયા ઓપરેશન કર્યા બે, એક રગનું અંદર કર્યું ઓપરેશન અને એક કર્યું અબાયેલું. અહીંયા અંદર તો ટાંકા લગભગ એવા લગભગ હતા કે ઓટોમેટિક ઓગળી જાય એવા. બાકી બહાર તો જો કેટલા 8મા મહિનાની 13 તારીખે આ ટાંકા તોડાય. આ બધી લોહીની દંધોડી હતી. અને હજી એક વીડિયો બનાવીશ કે મારું રોકાણ કઈ રીતના હતું અને પોટા પોટા બધું પાડેલું, એ આવી જશે બીજા વિડીયામાં. લોહીની દંધોડી ચાલુ હતી ભાઈ. બાકી આમ ઘોડી રાખીને જેથી વીડિયો ઉતારે ને તેથી જ નજારો જોયા જેવો હતો. જો આવું હે, એ બાવરો ઝાઝો માથામાં પડ્યો. જો મારા દીકરો કદાચ કદાચ નો કાપવા ગયો હોત ને તો સારું હતું. બ્લોક એના હાથ હજી માનો કાંઈ કામે ન થતું. તો હાથ હજી આ રીતના હે, એ કારણ લો મેં તમને કીધું મારી રગ કાપી, બાકી ખોટું નથી, હકીકતમાં છે. હજી એક વીડિયો બનાવીને અપલોડ કરી યુટ્યુબમાં, કારણ કે મારો પોટા પડ્યા છે ને એ બધા આવી જશે વીડિયો. અને કારણ કે હમણાં કાંઈ વીડિયો બનાવી ના હો, ઝાઝો પ્રોબ્લેમ પડે. તો લોહીની દંદોડી અહીંથી ચાલુ થઈ જતી હતી તે ઠેઠ ઘરે લગન. ઘરે પછી ઓલી આપણે બે રાતી લુંગી આવે ને એ વીંટોળી તોય ન પૂરું પડ્યું. આવું છે અને એ રીતના લાગી ગયું. હવે તો આમ તો હમું આવી જાય, પણ આંગળો જતો આટલો આટલો વરે, આટલો આટલો. જો આવું હે. અહીંયાથી લોહીની દંદુડી ચાલુ થઈ ભાઈ. 7મા મહિનાની 29 તારીખ, હા હા 29. અને તે દી હું થાન હોત જવાનો હતો ને પછી મેં થાનનું મેં કરી નાખ્યું કેન્સલ. હું થાન બાંધ હવે જવું નથી. અહીંયા ડાયરેક્ટ કાપવા જો એટલે શીંડા બુદે હું શીંડા બુર્યા આવું છે. હાલો એક દી મારો વીડિયો બીજો હોદ આવી જશે, કેવું કેવું રોકાણ કર્યું, ગરમી કેવી હે, ફૂલ ગરમી હે. અને હાલો હવે જો એવું લાગે ને તો ખરથી એટલે ફરથી સોરી હો, ફરથી બ્લોક બનાવવાના ચાલુ કરી દઈશું ઊંધા હાથે. અને હજી એકવાર કહી દઉં જો છે ને, હવે અહીંયા સુધી દેખાય છે જો, હવે હરખું આવી ગયું જો. હાલો હજી અહીંયા જવું છે થર્મલ લેવા. હાલો અને જે હાંજે કરાવવું પડે, ગરમી એટલે ફૂલ એટલે ફૂલ હે. તો હાલો આવી જશે થોડાક દીમાં પાછા બ્લોક, જો એમ થાય છે કે હવે હરખું આવી ગયું એ રીતના. તો બાય બાય. ને હજી એક વીડિયો અપલોડ થાય છે, રોકાણ કર્યું ને પાટા પાટીને બધું આવી જાય તમ તારે. તો હાલો બાય બાય, ને એક મળશું બીજા વિડીયામાં. બાય બાય. કેમ કરતા લાગ્યું એ આવશે બધા બીજા વિડીયામાં. Bye bye.